આ મારું 500 પાટણ, હા.
તારી હવે હક્કાનું ખાઈને આવ્યો. શાંતિ બેહું શરીર હે, શાંતિ સોયલે બેહું. હા બાબા, બેહું તો કઈ જી લે. ના, શરીરી શરીરી શાંતિથી સારો સોયલે સબ. આ તો શું ચિંતા છે? આ તો બહુ કડક હતું ને. હે, આ તો બહુ કડક હતો. કેમ
એ પછી વ્યવસાય છે કોકને ભગવાનમાં.
પોપટીયો ને
એ પેલા આપલા ચેમ જે
પોપટીયો લાગે, પોપટીયો. એ ઉભો થાય, ઉભો થાય હવે. હવે ઉભો થા કે લે, ઉભો થાય, ખબર પડતી નહીં.
તમે
એટલે ઉભો થાય, ઉભો થાય ને. હવે હે ને પેલો ભરવાને આજ તો ભૂલ કરી દીવો હોય અને પેલા પોપટિયાને બે લડાવવા એવા ને,
પેલા પોપટ ને લડવાના ને એવા લડાવવાના બધા બધા કરા.
એટલે એ બે બતમ બચા, એટલે ઝઘડો થાય, એટલે આપણે બે રેડી છો.
હમ.
તો નહીં, કંકુડા કંકુડા વેણો પછી કંકુડો હજુ જડી નહીં, બધા વેણી જાય વારે વારે ફરે. શું કરવાનું? અમારે સીતા હમણાં જવું તો એ સાઈડ કોક હોય તો ગોતું.
એટલે હવે ખાલી વરવો જડી જાય ને, વરવો જડી જાય ને તો વરવો જડી જાય એટલે
હવે સાથ કાઢી નાખતો. આ કંકુડો શું કરવાનો?
વરવો આજ તો આપણા દુશ્મની હતી, વરવાની દુશ્મની હતી.
એ દારૂ રહ્યા વળ્યા દારૂ આજે.
એટલે તાર દુશ્મની અમાર જેવું દીધે પેલા ભેંસો સારવા દે. એટલે એટલે પેલા દુશ્મન પેલા ભેંસો સારવા દે તો ભેંસો પેલા પોપટિયાને આ સારે જો તારે ગબરમાં આમ તો
કોને ચકર થઈ ગયો? લે બતાવો. હાલ જ
મેં તો મધરા તે મધરો પીધો રે ઓરા. અરે મારી બહેન તો મજે મજ છે. વાળવા આવ્યો ની ગવારમાં ઉભા ગવારમાં સાડે નહીં બેહું. આ તો મજે મજા હે ગમે એમ.
અલ્યા તારી પોપટીયો તો બહી રહ્યો હે ને, અને ઓલો વરવો ફૂલ થઈને પોઠું લઈને પડ્યો હોય અને મારી પથારી ફેરવી નાખવાનો હોય. મને કહેવા જા દે ને, હમણાં બે લડશી રે. અરે દાવ દે મને હવે ઈ મકાન.
ડાંગ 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 ડાંગ, મારી બેહું ચીવી સારે છે ડાંગ ડાંગ.
એટલે પોપટજી, એ ઓલો ફૂલ થઈને વળ્યો ઓલો વરવો પોઠું લઈને મારશે તમને.
કયો
આ ગવારમાં ભેહું કાઢી લો.
બે
દેહો નહીં પાછો સોના મોના.
મારે શું કરવાનું છે? ચિંતા હે.
આ ગવાર કેટલો પહુલાનું બિચારાનું બધું ફીરી ગયું છે.
પગ મું ખાઈ જાતો હોય માર તો
આ તાન તો ખો તાન તમે માર લો હોય બેઠા બેઠા.
મારે વાયનો બેહવાનું હોય ચારનો.
અલ્યા પાછો ખાલી ખોટી પથારી ફેરવા.
તો હવે છે ને વરવાને આજ તો જબર લડાબાના હે.
હરખું બહુ ખાતો હતો.
અલે પપ્પા બતાય તો અલે અલે રામ બતા લે.
એટલે હવે
પેલા દેખાતી ને આ કોની છે?
પેલી ભેંસો ગઈ, પોપટિયાની, પોપટિયાની.
તો રે મારા
ગવાર હજુ એવું
આપણે બે ને ગરમ સટકાઈ મેળે એટલે વાંધો નહીં આવે.
તને કોને
કીધું હોય વિચારવાનું હે? હે? ઓય ભેહો. ભેહું સારવાનું કોને?
પણ બીજી વાત જીતતી લેવા તે મને મારું છો.
લે, તને કોને કીધું ખાલી કહેજે મને તું. હે?
આ વગરનો તો શબ્દ હતી.
એને પેલા તને કોને કીધું? ખાલી આવી વાત કે, મારે આવી વાત કે.
વગરનો શબ્દ.
પેલા તને કીધું કોને મને કે?
આ મોટા ભાઈ કીધે રે.
એટલે કિશન ભાઈ બોધી રહ્યા.
આ મોટા ભાઈ. હા, બોધી દે.
અરે રોજડા કેટલા હતા પેલી મકાન કેટલા હતા કાઢે હાલ મેં કેમ હું તો લેતા હું હવે.
હા, બોધો ખાલી ઝાટકા મશીન લગાવવાનું હોય. એ જાઓ. એટલે મોટા ભાઈ લડે છે.
ચકન.
હજો.
એટલે હવે એટલે પોપટ ને વરવાનો અવાજ લાગે.
હજો. આ બધા બાજુની વાડી એમાં ચીકણ જ છે.
હા, હેડજી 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 હેડજી.
જાઓ પછી આ ઝાટકા મશીન પહેલા લગાવશો મોટા ભાઈ. કે લડે કે હાલો.
આપણે બધા બધા દારૂ પી ગયા છો.
આ દારૂ હે પોતા રાખે છે.
મને એવું લાગે. સંપલે ભૂલી ગયા બુટે પેલા એટલે કઈ ખબર પડતી નહીં.
લે, લે.
એ હોય લે, એ હોય લે, બરોબર.
બસ હવે તેરી બાકી વાત નહીં.
અરે કેમ લડે છે? કેમ લડે છે પણ?
થઈ ગયો મને.
અરે ધોલ થઈ ગયો પણ તને ખબર પડે કે હોય કેમ શું કારણથી લડો તમે?
આ પેલા કાલાએ મને કીધું કે હોય કે ભેંસ ચારવાની ચાલ. તો હું ના આવ્યો.
હા, એટલે શાંતિ રાખ લે.
એમાં તો હું તારે ખરા બપોરે મને ધોળ લઈ ગયો હે.
ધોલે પણ તને ખબર પડે આવા ગવાર ગવાર ગવારમાં
હા,
પેલા કીધું તાર તો હું આવ્યો હું.
કયો કાઢ્યો પેલો દારૂ લ્યો.
પેલો ગાડીઓ દારૂ રહ્યો રહી ગયો.
ઓહ તારી ઈ તો હે લ્યા લાકડા લડમના હે બેજણા.
આ બધા ભાઈ
ઓવે.
બધા
ના પણ તને કારણ તારે કાર્ય કે તમને સારવાર લે ઉપર હું ફોન કરું પર
પેલા ફોન આવ્યો.
અને આમાં હું
બોલે વગર માર નહીં.
કાર્ય ભગવાન.
કેટલા તો
એટલે આજ તો ફૂલ થઈ ગયા અને હું હાર્દિક પેલા કુવા બેઠા કે ને હક્કા.
આ બધા ગવા છે બકાડે.
આ તો આ વરવાન ખૂણે ગવાર વાળા ખેતર.
એટલે આ તમે યાર શું કરી કોઈ ખબર ન.
બોલ યાર.
કોમ હે કોમ હે કોમ હે. શાંતિ રાખ કેમ શાંતિ રાખ જલ્દી.
મારે ભૂરા લે.
મારા
એ હારું આવે.
એ આ
કાન ભલે ના બી આવે તો.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
ભાઈ નો હાલ ફોન આવ્યો, કોક લોસા ત્યાં એમને કન એ લડાઈ રહ્યા એટલે જ ને તાન.
તે આપણે બહુ લડે છે. તો આપણે તો ફસી ગયા બે મકાન.
બે મકા પછી જાય એટલે આપણે હવે જોતા કરી હોમાં વધારે લાવશે ઈ તો.
યાર લડાઈ જોતા જ ખરી થાય. હા.
એટલે હવે એને તો મરો જ છે, આપણે આપણો મરો. હવે પીવાનું છે.
બકડો બંધ કરી લે આવતા ગયા.
બસ.
એ કણા વાત કોઈ આ ગવર્નર ક્યાં કીધું તો?
લાગતા નહીં ને.
હવે યાર ઈ તો હું તો કહું મારો હશે એટલે.
ના પણ તને ખબર પડે નહીં તને સારવાર ના દે એટલે કોક ના દે કર ફેરે એમ.
એ તઈ બંધ જાવ બોલ્યા મેળો જવાનું.
એટલે હું તો કહું મારું હતું યાર.
લે હતું મારું હતું મારું હતું કરે જાય તું એ લે.
આ મારું 500 પાટણ, હા.